7 હોસ્પિટલોને બ્લેકલિસ્ટ કરી દીધી છે અને 7 ડૉક્ટરોને સસ્પેન્ડ કરી દીધા છે. આ હોસ્પિટલોના નામ અને ડૉક્ટરોના નામ તો હું તમને કહીશ જ. નમસ્કાર. અમદાવાદના એસજી રોડ પર આવેલી ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડની અંદર 2 દર્દીઓના મોત પછી ગુજરાત સરકાર હવે સફાળી જાગી છે અને એક્શન લીધા છે. ગુજરાત સરકારે 7 હોસ્પિટલને બ્લેકલિસ્ટ કરી દીધી છે અને 4 ડૉક્ટરોના લાયસન્સ સસ્પેન્ડ કરી દીધા છે. હવે તેઓ પ્રેક્ટિસ કરી શકશે નહીં. આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. આજે સરકારે એક મોટું એક્શન લીધું છે અને 7 હોસ્પિટલોને બ્લેકલિસ્ટ કરી દીધી છે અને 7 ડૉક્ટરોને સસ્પેન્ડ કરી દીધા છે. આ હોસ્પિટલોના નામ અને ડૉક્ટરોના નામ તો હું તમને કહીશ જ. મારે એ કહેવું છે કે સરકારને એવું છે કે 2-4 મોત થાય પછી જ એક્શન લે, આગ લાગે પછી જ સરકાર જાગે. ટીઆરપી ગેમ ઝોન રાજકોટમાં આગ લાગી પછી સરકાર એક્શનમાં આવી. ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં 2 દર્દીના મોત થયા પછી સરકાર જાગી. તો સવાલ એ ઊભો થાય છે, તો તમારી પાસે પ્રિવેન્ટિવ માટેની જોગવાઈ છે તો એનો ઉપયોગ શું કામ નથી કરવામાં આવતો? આ આયુષ્યમાન યોજના છે, એના માટે પણ એક સંસ્થા છે, પણ એમ છતાં પણ એનો ઉપયોગ નથી થતો. એન્ટી ફ્રોડ યુનિટ એક સંસ્થા બનાવવામાં આવેલી છે કેન્દ્ર સરકારે, કે જે આયુષ્યમાન યોજનાની અંદર છેતરપિંડી કે જે ગરબડ ગોટાળા થાય એની તપાસ કરતી હોય છે. અને 5 વર્ષ પહેલાં જ્યારે જયંતિ રવિ સચિવ હતા ત્યારે એમણે કીધેલું હતું કે ગુજરાતની અંદર પણ એન્ટી ફ્રોડની રચના કરવામાં આવશે. તો જ્યારે પ્રિવેન્ટિવ હોય તો એન્ટી ફ્રોડ યુનિટ શું કરતું હતું? પહેલેથી કેમ તપાસ નહીં કરવામાં આવી કે આવી બધી હોસ્પિટલો, ખાનગી હોસ્પિટલો કે મોટી મોટી હોસ્પિટલોની અંદર મોટા મોટા ડૉક્ટરો કૌભાંડ કરી રહ્યા છે, એ વાત પહેલાં શું કામ બહાર નહીં આવી? હવે લોકોના મોત થયા પછી સરકારને જાગવાનું છે અને આ એક વખતની દર વખતે આવું જ થાય છે. અને માત્ર સરકાર નહીં, તંત્ર કે ઇવન મીડિયા પણ ત્યારે જ જાગે છે કે જ્યારે બધું હો હા હોબાળો થાય અને પછી પાછું બધું શાંત થઈ જાય છે. હવે સરકારે જે 7 હોસ્પિટલોને બ્લેકલિસ્ટ કરી છે એમાં અમદાવાદની 3 હોસ્પિટલ છે, એક હોસ્પિટલ સુરતની, એક હોસ્પિટલ વડોદરાની, એક રાજકોટની અને એક ગીર સોમનાથની છે. ગીર સોમનાથની જીવન જ્યોત આરોગ્ય સેવા હોસ્પિટલ છે, અમદાવાદની નારીત્વ ટર્નિંગ હેલ્થકેર હોસ્પિટલ, અમદાવાદની શિવ હોસ્પિટલ, રાજકોટની નિહિત બેબી કેર ચિલ્ડ્રન હોસ્પિટલ, અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ, સુરત અને વડોદરાની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ. સુરતની અંદર તો અહીંયા પીપલોદ પાસે આ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ આવેલી છે. એ જબરજસ્ત આધુનિક અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. હવે જે 4 ડૉક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એમાં doctor Hiren Mashru, doctor Ketan Kalariya, doctor Mihir Shah અને ડૉક્ટર પ્રશાંત વજીરાણી કે એમના લાયસન્સ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એટલે આ ડૉક્ટરો હવે પ્રેક્ટિસ કરી શકશે નહીં. હવે આ જે નિહિત બેબી કેર ચિલ્ડ્રન હોસ્પિટલ છે રાજકોટની, એનું તો હમણાં જૂન 2024ની અંદર જ કૌભાંડ બહાર આવેલું કે આ રાજકોટની નિહિત બેબી કેર ચિલ્ડ્રન હોસ્પિટલના ડૉક્ટર હિરેન મશરૂ બાળકોના ખોટા રિપોર્ટ બનાવીને 2.35 કરોડ સરકારની આયુષ્યમાન યોજનાના ગજવે ઘાલી દીધા હતા. લેબોરેટરી સાથે સાંઠાગાંઠ, બીજા બધા સાથે સાંઠાગાંઠ અને ખોટા ખોટા સાવ એટલે કોઈ ઓપરેશન જ નહીં કર્યા હોય અને ખોટા ખોટા રિપોર્ટ બનાવીને આ 2.35 કરોડ રૂપિયા લઈ લીધેલા. એને 116 જેટલા કેસ બનાવેલા. હવે આ જે નિહિત બેબી કેર હોસ્પિટલ છે એને પણ આ એમાંથી આયુષ્યમાન યોજનામાંથી રદ કરી દેવામાં આવી છે. સરકાર પગલાં લે છે તો બહુ જ સારી વાત છે, પરંતુ હવેથી આવું નહીં બનવું જોઈએ. આ જે ગુજરાતની અંદર એન્ટી ફ્રોડ યુનિટનું જો છે એ બાબતે જાણકારી મેળવવા માટે અમે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના પીએ અમિત ચૌહાણને ફોન કર્યો હતો, કારણ કે ઋષિકેશ પટેલ તો ક્યારેય ફોન ઉચકતા જ નથી. ગુજરાતના આરોગ્ય મંત્રી એટલા બિઝી રહે છે કે એમની પાસે મીડિયાના જવાબ આપવાનો ટાઈમ હોતો નથી. તો અમે પીએનો ફોન કર્યો તો પીએનો ફોન પણ અમે રિંગ કરી, પરંતુ એમણે પણ કોઈ જવાબ આપ્યો નહીં. એટલે સરકારના લોકોને કોઈ મીડિયાને સાચી માહિતી આપવામાં રસ હોય એવું લાગતું નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.